આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની Krushi Mahiti વાદળ છાયા વાતાવરણમાં ચોમાસુ પાકની કાળજી પર આધારિત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો. આપણે જાણીએ છીએ તેમ અત્યારે વાતાવરણ સતત વાદળછાયું છે. ક્યારેક વરસાદ, ઝાપટા અને ઝરમર વરસાદના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે ખેતરમાં, વાડીમાં ઊભો મોલ ક્યાંક પીળો પડે છે, ક્યાંક જીવાતોનો ઉપદ્રવ વધે છે. ત્યારે હાલની સતત વરસાદ અને વાદળછાયા હવામાનની પરિસ્થિતિમાં ચોમાસું પાકોમાં શું કાળજી લેવી જોઈએ એની આજે આપણે વાત કરીશું. તો સતત વાદળછાયા હવામાનને કારણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પૂરતા પ્રમાણમાં ન થવાના કારણે ખેતરમાં ઊભા પાકને પૂરતું પોષણ મળતું નથી મિત્રો, જેના કારણે પાકના વૃદ્ધિ, વિકાસ, મૂળતંત્રના વિકાસ અને ફળ ફૂલની પ્રક્રિયા પર માઠી અસર થતી જોવા મળે છે. તેમજ રોગ અને જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતા રહે છે. જેથી આ હવામાનની પરિસ્થિતિમાં શું પગલાં લઈ શકાય તેની વાત કરીએ તો મિત્રો, ખેતરમાંથી ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવો. આપણે જોઈએ છીએ કે વરસાદ જ્યારે પડતો હોય, બંધ થઈ ગયો હોય ત્યારે ખેતરના છેવાડાના ભાગમાં જો સમતળ જમીન ન હોય તો ત્યાં પાણી ભરાઈ રહે છે અને એ પાણીનો નિકાલ આમ તો જે ખેડૂતો પોતાની સૂઝબૂઝથી પાણીનો નિકાલ કરતા જ હોય છે, પરંતુ શક્ય એટલું વહેલું વધારાનું આ ખેતરમાંથી ભરાયેલ વરસાદી પાણીનો નિકાલ કરવો. હવે મિત્રો, વિવિધ પાકોમાં આ વાદળછાયા વાતાવરણમાં શું પગલાં લેવા જોઈએ તેમાં કપાસની વાત કરીએ તો લીલી પોપટી, સફેદ માખી અને થ્રિપ્સનો ઉપદ્રવ જોવા પડે તો તેના નિયંત્રણ માટે ફ્લોનિકામિડ 50% વેટરનરી પાવડર 6 પ્રતિ પંપ મુજબ છંટકાવ કરવો. ઊભા કપાસમાં મૂળ ખાઈ રોગને કારણે સુકારો જોવા મળે તો મેન્કોઝેબ 40 ગ્રામ દવા એક પંપમાં નાખીને થડની ફરતે ડ્રેચિંગ કરવું. સતત વરસાદના કારણે કપાસના પાનમાં ફૂગના કારણે જાંબલી અથવા બદામી ટપકા જોવા મળે છે અને ફૂગના વધુ ઉપદ્રવના કારણે નીચેના પાન બળી જાય છે. આ પાનના ટપકાના રોગના નિયંત્રણ માટે હેક્ઝાકોનાઝોલ 20 મિલીલીટર અથવા મેન્કોઝેબ ડાયથેમ એમ 45 40 ગ્રામ પ્રતિ પંપ મુજબ 12થી 15 દિવસના ગાળે 2 છંટકાવ કરવા. બીટી કપાસમાં યુરિયા એમોનિયમ સલ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ દરેક 30 કિલોગ્રામ હેક્ટર પૂરતી ખાતર તરીકે આપવું. બીટી કપાસમાં વિકાસની અવસ્થાએ 19-19-19 ખાતરના 1% દ્રાવણનો 10 લીટર પાણીમાં 100 ગ્રામ છંટકાવ કરવો. હવે મિત્રો, આ કપાસની વાત થઈ. કપાસની અંદર જો જ્યાં જમીનની અંદર પગ દઈ શકાય આવા વાતાવરણમાં તો ખાસ કરીને જાતે નિરીક્ષણ કરવું કે કપાસની શું પરિસ્થિતિ છે. તો આ રીતે કપાસમાં જો પગલાં લઈશું આવા વાદળછાયા વાતાવરણમાં, ઝરમર વરસાદમાં અને જીવાતને ઓળખીને જો દવાનો ઉપયોગ કરશું તો જરૂરથી તેનું નિયંત્રણ લાવી શકશું અને ખેડૂતોને અંતે કપાસના સારા ઉત્પાદનનો લાભ મળશે. મિત્રો, કૃષિ માહિતીના માધ્યમ દ્વારા શક્ય એટલા એવા પ્રયત્નો કરવામાં આવે છે કે ખેડૂતોને સારામાં સારી માહિતી મળે અને જેના કારણે ખેડૂત તેનો આવી પરિસ્થિતિમાં પાક બચાવી શકે અને અંતે સારું ઉત્પાદન મેળવી શકે. તે માટે Akashvani Bhujનો હંમેશા પ્રયત્ન રહ્યો છે કે કૃષિ માહિતીના માધ્યમ દ્વારા ખેડૂતોને ઉપયોગી માહિતી પૂરી પાડવી. સતત વરસાદ અને વાદળછાયા હવામાનની પરિસ્થિતિમાં ચોમાસુ પાકોમાં શું કાળજી લેવી? આજે મગફળીના પાકની વાત કરીશું. પીળી પડેલ મગફળીમાં વરસાદનો રાઉન્ડ પૂરો થયા પછી એમોનિયમ સલ્ફેટ અને મ્યુરેટ ઓફ પોટાશ દરેક 30 કિલોગ્રામ હેક્ટરે આપવું, તેમજ વરાપે હીરાકસી 150 ગ્રામ અને લીંબુના ફૂલ 15 ગ્રામ એક પંપમાં નાખીને છંટકાવ કરવો. સર્કોસ્પોરા ફૂગ એટલે કે પાનના ટપકાનો રોગ લાગે નહીં તે માટે ટ્યુબ્યુકોનાઝોલ 18.3 10 મિલીલીટર 10 લીટર પાણીમાં મિશ્ર કરીને છંટકાવ કરવો. મિત્રો, આગોતરી મગફળીમાં મોલોમસીનો ઉપદ્રવ વધુ હોય તો ઇમિડાક્લોપ્રિડ 17.8% 5 મિલીલીટર 10 લીટર પાણીમાં મિશ્ર કરીને છાંટવું. હવે મિત્રો, ઘણી વખત ખેડૂતો મગફળી સરસ મજાની વલ દેખાતી હોય, છોડ મોટા દેખાતા હોય અને ફૂલે પણ વળી હોય, પીળા ફૂલથી શોભતી હોય, પણ છતાંય ચિંતાનો વિષય એ હોય કે પીળી પડતી હોય, જીવાતોનો ઉપદ્રવ હોય, ત્યારે મનમાં હંમેશા શંકા રહે કે ઉત્પાદન કેવું રહેશે. તો આવા સંજોગોમાં મગફળીમાં વરાપે આંતરખેડ અને નિંદામણ કરવું. મિત્રો, જેવો વરાપ નીકળે એમાં જરા પણ ઢીલ કર્યા વગર આંતરખેડ કરી નાખવી અને શક્ય હોય એટલું હાથથી નિંદામણ દૂર કરવું. તો શું થશે કે જે મોલને મૂળિયાને ઓક્સિજન મળવું જોઈએ એ નિંદામણ કરવાથી ઓક્સિજન મળશે અને આંતરખેડ કરવાથી વચ્ચેનો ભાગ જમીનનો ઉથલપાથલ થવાથી તેના પાળા મજબૂત થવાથી મગફળીના મૂળિયા ઊંડે ઉતરશે.
વાદળ છાયા વાતાવરણમાં ચોમાસુ પાકની કાળજી વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.